નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના જીરોના બજાર ભાવ વિશે વાત કરવાની છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. હાલ વાત કરું તો ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં તો મંદીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે મિત્રો. હાલ વાત કરીએ તો સારી ક્વોલિટીવાળાના ભાવ 5000 સુધી ભાવ બોલાય છે અને અમુક માર્કેટમાં 5000 પ્લસ ભાવ બોલાય છે, 5100, 120 એવા ભાવ બોલાય છે મિત્રો. આજે તારીખ 20/7/2024ને વાર થયો શનિવાર મિત્રો. અને હવે જાણી આજના તાજા જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને જાણી આજના બજાર ભાવ જીરુના. સાવરકુંડલામાં નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 5170 રૂપિયા સુધી. જસદણ 4750થી 5163 રૂપિયા સુધી. કાલાવડ 4000થી 5078 રૂપિયા સુધી. વાંકાનેર 3966થી 4900 રૂપિયા સુધી. જૂનાગઢ 4750થી 4874 રૂપિયા સુધી. રાજકોટ 3907થી 5285 રૂપિયા સુધી. બોટાદ 3970થી 5270 રૂપિયા સુધી. અમરેલી 4300થી 4963 રૂપિયા સુધી. ધ્રોલ 3700થી 5170 રૂપિયા સુધી. મહુવા 4600થી 4641 રૂપિયા સુધી. જામજોધપુર 4600થી 5010 રૂપિયા સુધી. પોરબંદર 4200થી 5270 રૂપિયા સુધી. ધાનેરા 3600થી 4160 રૂપિયા સુધી. હારીજ 3680થી 5260 રૂપિયા સુધી. રાધનપુર 3200થી 5248 રૂપિયા સુધી. થરા 4600થી 5200 રૂપિયા સુધી. સમી 4200થી 4680 રૂપિયા સુધી. નેનાવા 3500થી 4800 રૂપિયા સુધી. વારાહી 3800થી 5263 રૂપિયા સુધી. વાવ 3500થી 5000 રૂપિયા સુધી. વાંકાનેરમાં 3900થી 4963 રૂપિયા સુધી. ધાંગધ્રા 4765થી 5066 રૂપિયા સુધી. ઉપલેટા 4200થી 4938 રૂપિયા સુધી. હળવદ 4600થી 5170 રૂપિયા સુધી. જામનગર 2900થી 5360 રૂપિયા સુધી. ગોંડલ 3200થી 5269 રૂપિયા સુધી. મોરબી 4000થી 5000 રૂપિયા સુધી. પાટડી 4200થી 5160 રૂપિયા સુધી. જેતપુર 2600 રૂપિયાથી 5163 રૂપિયા સુધી. ઊંઝા 4500થી 5690 રૂપિયા સુધી. લાખાણી 3000થી 4800 રૂપિયા સુધી અને થરાદ 3600થી 4963 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.